ડભોઈના ખિદમતે ખલક ફાઉન્ડેશન દ્વારા ભવ્ય હિજામા કેમ્પનું આયોજન. ડભોઈ, ગુજરાત સેવાકીય પ્રવૃત્તિ માટે જાણીતા ખિદમતે ખલક ફાઉન્ડેશન દ્વારા ડભોઈ ખાતે એક વિશાળ હિજામા કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં સોથી વધુ લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને હિજામા થેરાપીનો લાભ લઈ પોતાના સ્વાસ્થ્યની કાળજી લીધી હતી. હિજામા, જે એક પ્રાચીન ઉપચાર પદ્ધતિ છે, તે શરીરને શુદ્ધ કરવામાં અને વિવિધ રોગોથી બચાવવામાં મદદ થાય મદદરૂપ થાય છે. આ કેમ્પનું આયોજન સમાજના લોકોના આરોગ્યને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યું હતું, જેથી તેઓ આ આધુનિક અને અસરકારક ઉપચારોનો લાભ વિનામૂલ્યે મેળવી શકે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખિદમતે ખલક ફાઉન્ડેશનના પ્રમુખ મુજીબુર રહેમાન સૈયદ સાથે અગ્રણીઓ અજ્જુ બાપુ સૈયદ, મોઇન બાપુ સૈયદ, યાસીન બાપુ, ઇમરાન મલેક, ઇબ્રાહીમ મૌડાવાલા, સબીર ખોખર, ઇમરાન કુરેશી અને મોટી સંખ્યામાં યુવા સ્વયંસેવકો હાજર રહ્યા હતા. તમામ સભ્યોના સહયોગ અને નિષ્ઠાને કારણે આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો અને સમાજમાં સ્વાસ્થ્ય જાગૃતિનો સકારાત્મક સંદેશ પહોંચાડ્યો હતો. કેમ્પમાં ભાગ લેનાર દરેક વ્યક્તિઓએ આયોજનની ખૂબ જ પ્રશંસા કરી. ખિદમતે ખલક ફાઉન્ડેશનના પ્રશંસનીય પગલાંથી સમાજમાં સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ વધશે અને ભવિષ્યમાં આવા વધુ સેવાકીય કાર્યો માટે પ્રોત્સાહન મળશે.
डभोई शहर के अंदर खिदमत खल्क फाउंडेशन के स्थापक सैयद मुजीबुर रहमान साहब की सरपरस्ती के अंदर और सैयद अजूबा चौरंदा वालों की सरपरस्ती के अंदर एक हिजामा का कैंप का आयोजन किया गया, जिसमें अभी ग्यारह बजे तक के अंदर तकरीबन साठ से सत्तर लोगों ने हिजामा का लाभ लिया है और आ, आगे भी चार बजे तक काफ़ी लोग इसका लाभ लेंगे। और अभी हिजामा मेहंदीया सार्वजनिक हाई स्कूल डभोई के अंदर चालू है।
कितने पेशेंट अभी तक हिजामा किया?
अभी तक साठ से सत्तर लोगों ने लाभ ले लिया है और आगे वेटिंग नंबर चालू है अभी तो।
हिजामा करवाने के कुछ फायदे?
हिजामा कराने के बहुत से फायदे हैं। हिजामा पहले तो सुन्नत रसूल है, उसके बाद शरीर की स्किन की प्रॉब्लम हो, हार्ट की प्रॉब्लम हो, छाती में दिक्कत हो, सर दर्द हो, हिजामा काफ़ी काफ़ी सारे लोगों के लिए ये है सर।